હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલ. આજે તો બોલવાનું હતી હું તે પણ નહીં યાદ આવતું સંજુ. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં છે ને થોડીક સફાઈ કરીને બેસી રહ્યા છે અને કશું ગમતું નહીં ને સંજુ?
એ તો એવું થાય, બેઠા બેઠા નહીં ગમે, પછી ગમે.
બેઠા બેઠા ગા એવું થોડું કંઈ એવું નહીં પણ. તો ફ્રેન્ડ્સ, હવે કામ થોડું ઘણું થઈ ગયું છે અને સંજુ, હવે તારે જે કામ હોય ને તે જાતું કર.
હા, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. તો મારે કામ તો કરવાનું છે, પણ થોડુંક જ બાકી છે, એટલું તો પતાવી દઉં. પછી થોડીક વાર રહીને થોડીક વાર બેસીને થોડોક નાસ્તો કરી લઉં, એટલે પછી જઉં. તો તમે બધા બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. તો
આજે સંજુ બ્લોગ બનાવે છે.
હું બનાવું છું ને બ્લોગ, કંઈ નથી બનાવતો.
સંજુ, મારી તબિયત સારી નહીં હોય ને તોય તારે બ્લોગ બનાવવાનો.
પણ મને બોલતા નહીં આવડે ને એટલે હું નહીં બનાવું.
તે એમ બોલતા તો આવડે ને, જે આપણે બોલીએ એમ જ બોલવાનું.
<laughs> સારું બનાવે છે, કોશિશ કરીશ થોડીક થોડીક ધીરે ધીરે તે બધું સારું થઈ જાય. હું જાઉં હાવ, બરાબર ને? હા, ત્યાંથી ઊભી થઈ નહીં આવતી રહી, તારું કામ જ એવું.
તો ફ્રેન્ડ્સ, એવું છે, આમ જેટલું તડકામાં બેરે ને એટલું સારું.
શિયાળામાં એવું જ હોય, ઠંડી લાગતી એટલે તડકામાં બે તો સારું લાગે, પણ વધારે તડકામાં નહીં બેહવાનું. શું ઘડીકમાં છોડે ને ઘડીકમાં માથું હરખું કરે બધું એવું.
મારે છે હજુ ફ્રેન્ડ્સ, તમે બ્લોગમાં રહેજો, બધા મસ્ત મસ્ત એવી કમેન્ટ કરીને. તમે થોડીક વાર રહીને થોડુંક શાંતિથી માઇન્ડ ફ્રેશ થાય ને પછી તમને અમે તમારી જોડે વાત કરીએ, નહીં સંજય?
<laughs> હો, ત્યાં લગી હું મારું કામ કરતો, તું તારું કામ કરી નાખ, પછી બોલીએ. સારું ચાલ, નવરી છે તો બધું કામ પતાવી દે.
તો ફ્રેન્ડ્સ, સંજુ તો ગયો છે, થોડુંક કામ કરવાનું હતું ને તો. અને હવે હું છે ને થોડુંક અંદર જઈને થોડુંક બેહું, બાકી તો કંઈ ગમતું નથી. તારે છે ને હું દાળ બાફવા માટે મૂકી દીધી હતી, મૂકીને થોડુંક હું બેઠી હતી અહીંયા અને દાળ બફાઈ ગઈ છે ને એટલે હવે જાઉં છું હું બહાર. સંજુ બહાર જઈને બેઠો છે ને એટલે હું પણ જાઉં. અહીંયા અત્યારે હતો પણ એ પછી જતો રહ્યો છે બહાર. સંજુ અહીંયા બે હે, આવું મેં અહીંયા આવું. 11 તો વાગી ગયા છે, હવે રાંધવાનું તો કરવાનું છે, પણ શું કરવાનું?
સાફ સફાઈ કરવાની આપણે શું કરવાનું? આ બધું પડે નહીં, ખબર પડતી પવન પાછું
કરવા દે, હું તો તાપમાં બેસી છું.
તો તાપમાં બે સાંયે બે.
તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા છે ને થોડુંક શાંતિથી બેઠા છે અને તમારી જોડે થોડીક ઘણી એવી વાત કરી લઈએ ને પછી હવે રાંધવાનું ને એવું બધું કરીએ, નહીં સંજુ?
હવ.
બધાને સંજુ કે બધાના કેવા વિચાર છે એ માટે સંજુ કીધું હતું, તો બધા કીધું છે પોતપોતાના બધાના મનમાં જે આવી.
4-5 જણની કમેન્ટ મનમાં આવી હતી, એમ મને એમ એમના મનથી કીધું અમને.
અને સંજય એવી પણ કમેન્ટ હતી કે તમે અહીંયા કેટલા હાલે છે પણ પગાર એમ આપણે કીધું નતું એકવાર.
કીધું તું પણ બ્લોગ પૂરો નહીં જોયો એટલે નહીં ખબર હોય, એટલે પાછા અમે તમને કહી દઈએ, અમને આપે છે 12,000.
હા
એક એક ના નહીં, બે ના થઈને 12,000 નહીં.
હા, પાછા આમ પૂછી જવો કે એકના 12 હાલે કે બે ના થઈને 12 હાલે. એકના 12 આપતા હોય ને તો મારા 12 ના સંજુને 12,000 તો કેવું સારું કે.
સારું ને તો પછી રોજ સાફ સાફ કર્યા કરે ને બધું.
તો હું રોજ જ કસિયા રાખું, રોજ જ કસિયા રાખું ને.
<laughs> ટાઇલ્સ ને નહીં, ટાઇલ્સ ને ઉજળી કરી દે ત્યાં ગઈ ગઈ તો ઉપરની ડિઝાઇન બધી સાફ કરી નાખે.
હા, અને અહીંથી જે હોય નહીં તાર નહીં સંજુ.
હા,
પણ એવું નથી ફ્રેન્ડ્સ, એવું નહીં. અમારે છે ને બે જણના અહીંયા આપે છે 12,000 તોય.
12 મહિનાના ફિક્સ.
અને કેવું કે થોડુંક કામ થોડુંક ઓછ એમ એટલું ભારે નહીં ને એટલે થોડુંક રીએ છે નહીં સંજુ.
હા, સવારમાં ઉઠીને જવાનું, વહેલું નાવાનું, એવું મોડું, ઠંડીમાં કેટલું તકલીફ પડે, એના કરતા થોડુંક આવું આવું કામ કરી લઈએ, આવું બીજું શું કરીએ. ભારે કામ થાય એવું છે નહીં એટલે થાકી રહેવાય.
કેવું આવું બધું તબિયત નહીં સારી હોય ને એવું બધું પછી શું કરવાનું નહીં સંજુ?
હમ.
પછી
આપણે છૂટકમાં કામ કરતા તો એ 6-7 હજારનું કામ કરી દે મહિનાનું, ખાધા ખર્ચે.
એટલું લાગે એમ પાછું કંઈક ના કંઈક રજા, પછી કામ ઓછું થઈ જાય ને તો કોઈ બોલાવે નહીં ને એવું બધું થાય ને તો પછી રજા પડે અને થાકી જઈએ.
હમ.
કાયમનું કાયમ કેટલું આપણે ખેતરમાં આમ કામ કાયમનું કાયમ કરવાનું, થાકી નહીં જવાય? થાકી જઈએ એટલે પછી રજા તો પાડવી જ પડે. એટલે પછી પાછા મહિનામાં તો કેટલી આપણે થાકી જતા હોય, રજા પાડી દઈએ.
હમ.
એટલે એવું બધું કાઢતા પછી એટલા 6-7 હજાર મહિનાનું કામ થઈ રહેતું હતું નહીં સંજુ?
એટલું થઈ રહેતું, એટલું મને ખબર ને, હું બધો હિસાબ રાખતેલો એટલે ખબર.
સંજુ બધો હિસાબ રાખતો હતો એટલે એમ એક જોતા આમ તો સારું પોહાય રહી.
બે ના પોહાય રહી, વધારે ફેમિલી વાળા નહીં પોહાય.
પછી એમ વધારે હોય તો નહીં પોહાય.
નહીં પોહાય.
અમે કેવું કે અમે થોડુંક બે જ જણ એટલે થોડુંક મેનેજ કરી લઈએ ખર્ચા પાણી બધું નહીં સંજુ?
હમ.
કેવું કંઈ નહીં એટલે અમે કંઈ વધારે દુકાને એટલું જતા હોય, થોડુંક સામાન જરૂરિયાત પ્રમાણે લાવતા હોય. બાકી આમ બજારમાં જઈએ ને આમ તેમ પૈસા વપરાય એટલું થોડુંક નહીં વાપરતા ને એટલે થોડુંક પોહાય. બાકી એવું બધું હોય ને તો નહીં પોહાય, કંઈક વધારે વપરાતા પૈસા હોય ને તોય નહીં. અને પાછું કેવું ફ્રેન્ડ્સ ખબર, હંમેશા ને અહીંયા કેવું કે અહીંયા ફેમિલીવાળા રોકાવાયા હોય ને તો એ લોકો અમને છે ને પૂછી જોવે, એમના વાસણ ઘસવાનું એમનામાંય આવે, પણ એ લોકોને નહીં ઘસવા હોય ને એટલે મને પૂછી જવો કે બેન તમે ઘસી દેશો, એટલે પછી હું હા પાડી દઉં, કેમ કે અમારે છે ને થોડો ખર્ચો નીકળી જાય, દૂધ લાવવાનો ચા બધું એવો નહીં, એટલે એવો ખર્ચો નીકળી જાય ને એટલે એ લોકો છે ને 200-300 રૂપિયા આપીને જતા હોય તો વાસણ ઘસવાના, એટલે છે ને હું ઘસી આપું, એટલે એવો ખર્ચો અમે કાઢી લઈએ એટલે પોહાય રહી.
તે નહીં પોહાય. અમને પૂછી જોવે. વાસણ ઘસી દે એટલે પૈસા આપે એમને.
બાકી તો શું કરવાનું નહીં સંજુ?
હા,
સંજુ પેલ ફારક ને મને તાપ આવે,
કે કાને તાપમાં બેહવા કેતેલી તું ખબર તને તરત નડે.
મોઢા પર જ તાપ આવે એવું છે ફ્રેન્ડ્સ અમારે.
અને બીજી પણ કમેન્ટ હતી કે તમે ઘર બનાવશો ને ત્યાં હું ઓલરાઉન્ડર કારીગર છું, તો તમને ફ્રીમાં કામ કરી આલીશ એમ કહેતા હતા ભાઈ, તો thank you. તો એ જે દિવસે અમારે થશે બનાવવાનું તો તમે આવજો. દૂર હોય તો નહીં આવતા હોય, પણ નજીકમાં હોય તો આવજો.
દૂર હોય તો પાછું કઈ એટલે દૂરથી આવવાનું, નજીક હોય તો થોડીક હેલ્પ કરાવે તો સારું.
હા,
પણ અમે વિચારે કે જલ્દી જલ્દી અમે બનાવી દઈએ, અમારું ખુદનું ઘર હોય તો અમે થોડુંક એમ શાંતિથી ત્યાં રહીએ એમ અમે પણ વિચારીએ. પણ છે ને અમારે એ જગ્યા લીધી છે ને એના પૈસા પણ આપવાના અને ઘરનું પણ, એટલે છે ને ખબર નહીં ભગવાન જાણે હવે ક્યારે બનશે એ નહીં ખબર. અમે તો ઘણી બધી હિંમત કરીએ કે આટલું આમ કરી લઈએ આમ કરી લઈએ, પણ જેવું અમે વિચારીએ ને એવું થાય જ નહીં, કંઈક બીજું હોય એટલે પછી શું કરવાનું, એટલે કશું વાંધો નહીં, ધીરે ધીરે થશે બધું નહીં.
બીજું પ્રોબ્લેમ થઈ રહ્યો. હા, અને બેનની કમેન્ટ હતી કે અમારાથી થાય એટલી તમને મદદ કરીશું ફૂલની, પણ ફૂલની પાંખડી તમે એક વખત ઘર બનાવવાનું ચાલુ કરો એવું કહે છે. તો thank you બેન તમને પણ.
ખાલી છે ને તમારો એટલો વિચાર જ કાફી, અમે બનાવશું ખરા જ, પણ ખાલી તમે એટલો વિચાર કીધો ને એટલો જ કાફી છે, તો તમને thank you.
હા.
ખાલી એટલો તમે એમ કીધું ને એટલું જ અમારે સારું છે. બાકી એવું નહીં કે મદદ જોઈએ એવું નહીં, પણ એમ તમે ખાલી એટલી એમ હિંમત આલો ને એટલે સારું. બાકી હવે અમે કામ કરીએ છીએ તો વહેલા મોડા પણ બનશે તો ખરું ને, નહીં સંજુ? આખી જિંદગી તો.
અનિતા બેનની બધી કમેન્ટ હતી યુકેમાંથી, બીજા દેશમાંથી, થઈ જશે બધું સારું, ભગવાનને પ્રાર્થના કરે છે આપણા માટે. અને બીજા બધા ફ્રેન્ડ્સ પણ ઘણા બધા પ્રાર્થના કરે કે તમારા જલ્દી સારું થઈ જાય. અને મોબાઈલ પણ પાછો રિપેર કરવાનો અમારે થઈ ગયો છે, પૂરું થઈ ગયું છે. મેં કીધું પણ પાછો તમને કહી દઉં, તમે મેસેજ કરતા હશે વોટ્સઅપમાં, એટલા માટે તમારે વોટ્સઅપમાં હમણાં નહીં કરતા, એ ચાલુ કરીશું.
હા એમાં.
મોબાઈલ પણ હમણાં થોડોક ટાઈમ બંધ રહેશે. તમારે આમાં કમેન્ટ કરી દેવાની બ્લોગમાં, તમારે જે કંઈ કામ હોય તે.
હા, બ્લોગમાં હવે બ્લોગમાં જ કમેન્ટ કરજો. અને પેલો જે બધા સબસ્ક્રાઈબરનો ફોન આવતો હતો ને, જે યુટ્યુબમાં નંબર હતો ને, એ ફોન જ અત્યારે બગડી ગયો છે, એટલે થોડોક પ્રોબ્લેમ છે. બાકી બધા જોડે વાત થાય નહીં.
એવું છે ફ્રેન્ડ્સ અમારે.
આખો ફોન શોર્ટ થઈ ગયો એટલે નંબર કાઢવાના કેવી રીતમાંથી? સિમ કાર્ડ તો સિમ આવે ને, ફોન મેં એડ કરેલા હતા એટલે હવે એને ડિસ્પ્લે નખાવવું પડે, પછી એ બધા નંબર નીકળે.
ફોનમાં એડ.
એવું છે અમારે.
તો એવું છે ફ્રેન્ડ્સ, તમે ખાલી છે ને એટલી ખાલી હિંમત આલો ને એ તમને ખૂબ સારું લાગે છે. બાકી અત્યારે છે ને અમારે એમ એમ બધાને છે ને અત્યારે અમારે જરૂર છે ને ત્યારે તમને અત્યારે કોઈ એમ પૂછવા પણ રાજી નથી ને સંજુ?
નહીં પૂછે, આ કળિયુગમાં કોણ પૂછે? <laughs>
અત્યારે જ એમ થાય એમ કોઈ ખાલી કંઈક પૂછી જવા ને તો એમ કેટલું એમ સારું લાગે.
અત્યારે વધારે જરૂર છે ને,
અત્યારે વધારે જરૂર છે.
એ કારણ તમને જણાવશું પછી.
અત્યારે કોઈ કેમ પૂછી જોવે, ખબર પૂછે, થોડીક વાત કરે ને તો મને એટલું સારું લાગે ને, બહુ જ સારું લાગે એમ. પણ અત્યારે છે ને કોઈ અમારી તબિયત પાણી પણ નથી પૂછી જોતા. તો સમય આવશે ને ત્યારે હું પણ પછી કહીશ કે જ્યારે અમારે જરૂર હતી ને ત્યારે કોઈ પૂછવાવાળું નહોતું. સાચું ફ્રેન્ડ્સ, અત્યારે છે ને 2-3 દિવસથી તો રોજ એમ રડવું આવી જાય ને સંજુ, યાદ કરીએ ને તો હવે એમ કોઈક આપણને પૂછતું હોય તો કેટલું સારું એમ લાગે ને.
હવે બધું સારું થઈ જશે.
હવે બધાની જરૂર છે ને તો કોઈ નહીં પૂછે.
તું તારું હવે એ સારું જરૂર ને જરૂર, હવે બધું 5 વર્ષમાં બધું થઈ ગયું, દેખાઈ ગયું બધા કેવા છે કેવા નહીં. તું જા, તારું દાળ પેલી બળીને જશે ગેસ પર.
બંધ કરીને આવી મેં, બંધ કરીને આવી.
બંધ કરીને આવી.
અને ફ્રેન્ડ્સ છે ને આ સંજુ પણ મોબાઈલમાં ઘૂસી જાય ને તો મારી જોડે વાત પણ નહીં કરે ને તો વધારે મને દુઃખ થાય.
પણ કેટલીક વાત કરું તાર જોડે અલગ અલગ હું વાત કરું? સવાર હા 24 કલાક તાર જોડે હું વાત કરું?
ગમે તે નકરું ફોનમાં નહીં દેખ દેખ કરવાનું.
નથી દેખતો.
મેં કોને કહેવા જાવ, એટલે મેં યુટ્યુબ ફેમિલીને કહી દઉં તારી હોદી.
પણ હું કઈ એ તો બપોરે જોતો હોય, હમણાં તો સાફ સફાઈ કરતા તારે થોડો જોવું. તું મારું ખોટું ખોટું બોલ ને.
તો હું કરું, તું મારું હમ કઈ માને નહીં તો પછી તારું હોદી કીધ દેવું પડે મારે.
તું બહુ માને. સ્વેટર લે,
તો એવું છે ફ્રેન્ડ્સ. તો હાંડો હવે છે ને હું જાઉં રાંધવા અને સંજુને ભૂખ લાગી હશે તો
આ ટોપી કાઢીને મેલ દેવાની છે કઈક.
હો. તો ફ્રેન્ડ્સ હવે મળીએ થોડી વાર રહીને, રાંધી લઉં. રોટલી બનાવું, મારે છે ને રોટલી બનાવવાની અને સંજુનું કરવાનું
દાળ વઘારવાની છે મારે.
દાળ બનાવશે.
શાક ગરમ કરી લેજે જોડે જોડે, રોટલી બની જાય ને એટલે.
આના પર મૂકી લઉં પછી આવ છેલ્લી એક કરશે પછી.
સારું.
તો ફ્રેન્ડ્સ આવું છે અમારે.
<laughs> ઇમોશનલ જીવન કે.
આવડેથી તો આવું થઈ ગયું.
શાંતિ રાખ ને નવરીને, તો રોટલી બનાવો.
ફ્રેન્ડ્સ, અત્યારે સંજુ દેખો, આ છે ને અહીંયા પિન ભરાઈને વાયર ઠેઠ સુધી લાંબો કરીને લઈ જશે એ બાજુ. બધું નકરું દળ ઉડે ને એટલે હું તો અંદર જ હતી, બહાર જ નથી આવતી. અને અહીંયા બધું દળ દળ કરી દીધો છે ઝીણો ઝીણો. અને ખબર નહીં હું કરે છે. મને સંજુ આવડે નહીં ચાલુ કરતો ને, નહીં તો મેં નહીં આવું. મોઢે બાંધી લે ને, પણ કંઈક ખરાબ નહીં થઈ ગયું, પણ કેવું બધું એમ આખો આમ દળ દળ વાળો થોડુંક દેખાય.
પછી એમ ભાઈ હું
હું કે
મોઢે બાંધી દઉં ને પછી મને શ્વાસ લેવાની તકલીફ પડે.
શ્વાસ લેવામાં તકલીફ પડે, પણ બધું જાય નહીં આ મય.
કઈ નહીં જાય. કોરોના વાયરસ હતો તોય હું કઈ બાંધ્યું નહીં. મને એમ શ્વાસ જ નહીં પછી લેવાય, એમ ગભરામણ થઈ જાય.
આ બધું કેટલી સફાઈ કરવી પડશે.
તોય નાખવાનું નથી પાઇપ.
સાચી વાત નહીં?
હા, આ બે ને એટલે વાહામાં છે ને અહીંયા આગળ ખૂચે એટલે બધું ઘઈ નાખવાનું છે થોડું થોડું, એટલે લીસું થઈ જાય એમ.
હા, એવું છે એમ ને.
એટલે એમ કામ બતાડી ત્યાં કરવું પડે ને થોડું.
ચાલુ કર, મેં જતી રહું.
હા.
ચાલુ કર. કેવો દડોડું. હા, બધું પેલું બધું આ પછી છે ને ફુવારો મારીને ધોઈ લેવાનું નહીં.
હા, શોર્ટ વિડીયો ઉતાર લેવું.
ફ્રેન્ડ્સ, હવે તો હું જાઉં. સંજુ બહુ ઉડાડે છે બહાર. હા, મારું કંઈ કામ નહીં સંજુ. સારું, તો હવે હું જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે છે ને સંજુ બધું ઘસી ઘસીને પેલું બધું કામ કરીને હવે આવી ગયો, નાહવા માટે ગયો છે. અને હવે છે ને હું રાંધવાનું એવું બધું કામ કરું છું. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.